તારીખ 22મી જાન્યુઆરીએ રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા અયોધ્યા મુદ્દે કોઈપણ વ્યક્તિ કોઈપણ જાતની વાંધાજનક પોસ્ટ શેર ન કરે તેના પર બાજ નજર રાખવામાં આવી રહી છે. છેલ્લા એક મહિનામાં લોકોએ અયોધ્યામાં રામ મંદિરના સમર્થનમાં સોશ્યલ મીડિયા પર અનેક પોસ્ટ શેર કરી છે. જો કે હિન્દુ ધર્મની લાગણી દુભાય તેવી કોઈપણ પ્રકારની કોમેન્ટ ન કરવા સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે. આ સાથે જ સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, ટ્વિટર સહિત વોટ્સએપ ઉપર બાજ નજર રાખવામાં આવી રહી છે.
22 તારીખે અયોધ્યા ખાતે જે રામ જન્મભૂમિ જે છે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે, ત્યારે તેને લઈ અને છેલ્લા એકાદ મહિનાથી લોકો એના સમર્થનમાં સોશિયલ મીડિયાના દરેક પ્લેટફોર્મ પર એના સમર્થનની પોસ્ટ કરતા હોય છે, પોતાની ધાર્મિક લાગણી વ્યક્ત કરતા હોય છે. આ લાગણી પર કોઈ આ પ્રકારની કમેન્ટ પર કોઈ એવી કોઈ કમેન્ટ ના કરે જેથી કરીને કોઈની ધાર્મિક લાગણી દુભાય, એની માટે સતત અમે સોશિયલ મીડિયા મોનિટરિંગ કરી રહ્યા છીએ. અમારી એક ટીમ સતત એમાં એક્ટિવ છે અને તમામ પ્રકારની જે કમેન્ટ્સ આવે છે એને અમે ધ્યાન રાખી રહ્યા છીએ.